વિધર્મી પ્રેમીએ પરિતાના ઘરમાં પરનીતાના ઘરનું તારું તોડી સોના ચાંદીના દાગીના સહિત રોકડા રૂપિયાની ચોરી કરી હતી પરનીતા સાથે ચાલતા અણબનાવ વચ્ચે ઉધનાના વિધર્મી પ્રેમીએ પરનીતાના ઘરનું તારું તોડી એક લાખ પંદર હજાર અને 72,000 હજારના દાગીના સહિત કુલ એક લાખ સત્યાસી હજારના ચોરી કરી ગયો હતો ઉધના જલારામ એપાર્ટમેન્ટમાં રહેતી બત્રીસ વર્ષીય પરિણીતા બે સંતાનો સાથે રહે છે તેનો પતિ આઠ વર્ષ પહેલા તેમને છોડીને જતો રહ્યો હોવાથી તે બિલાલ તસ્લીમ ખતીક સાથે રિલેશનમાં આવી હતી ઉધના અશોક સમ્રાટ નગરમાં રહેતો એકત્રીસ વર્ષીય બિલાલ વારંવાર પરિણીતાના ઘરે આવજાવ કરતો હતો વિધર્મી પ્રેમી કોઈ કામ ધંધો કરતો નહીં હોવાથી પ્રેમિકા પાસેથી નાણાં લઈ જતો હતો છેલ્લા કેટલાક વખતથી પ્રેમિકાએ નાણાં આપવાનું બંધ કરતા બિલાલ રોષે ભરાયો હતો ખરીદી કરવા બહાર રાત્રે વાગે પરત આવી ત્યારે ઘરનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું જોકે કબાટ ડુપ્લિકેટ ચાવીથી ખોલવામાં આવ્યો હોવાની જાણ થતા પરણીતા પ્રેમી પર શંકા ગઈ હતી જેથી પરનીતા યુદ્ધના પોલીસ મથકે પહોંચી અને શંકાના આધારે બિલાલ ખતિક વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો

કે જેમાં ભોગ બનનાર તરીકે એક બેન છે એમણે પોતાના બાળકો સાથે સાંજના સાતેક વાગે પોતાના ઘરેથી માર્કેટમાં ગયા હતા અને જ્યારે રિટર્ન આવ્યા તો લગભગ સાડા નવ થઈ ગયા હતા આ દરમિયાન આવીને જોયું તો એમના ઘરનો તાળો તૂટેલો હતો એટલે એમને થોડુંક શંકાવે અંદર જઈને જોયું તો એમના ઘરનું જે કબાટ હતો કબાટમાંથી તિજોરીમાંથી ચાવી ખોલીને અથવા કોઈ ડુપ્લિકેટ ચાવી વડે ત્યાં ચોરી કરવામાં આવી હતી અને આ પ્રકારે એમણે પોલીસને રજૂઆત કરી પોલીસે આ બાબતને લઈ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી આ આગળની કાર્યવાહીમાં પોલીસને એક વ્યક્તિ બિલાલ તસલીમ ખાટીક કરીને છે એના ઉપર શંકા ગઈ હતી પછી વધુ કન્ફર્મેશન કર્યું ત્યારે એણે પોતાનો ઘરનો કબૂલી લીધો હતો અને એ જે મુદ્દામાલ હતો એ પણ એણે રિટર્ન અમે મેળવ્યો હતો આમાં કુલ એક લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ છે જેમાં એક લાખ પંદર હજારની રોકડ અને બાકીનું સોના ચાંદીના ઘરેણાં છે આ જે ભોગ બનનાર બેન છે એના અને આ બિલાલના વચ્ચે મિત્રતા પણ હતી અને ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છે અને ઓળખે પણ છે આ બિલાલે અગાઉ આ બેન પાસે પૈસા માંગ્યા હતા પરંતુ બેને પૈસા આપવાની ના પાડી હતી એટલે એમના સારા પરિચયમાં હોવાથી એને એમના ઘરના તમામ જગ્યાથી જાણકાર પણ હતો એટલે એને ખ્યાલ જ હતો કે એમની પાસે થોડા ઘણા રૂપિયા પડેલા છે આ બાબતને લઈ અને જ્યારે આ બેન બહાર ગયા ત્યારે બિલાલ પાછળથી આવ્યો હતો ઘરે અને એણે તાળું તોડ્યું હતું અને અંદર તિજોરીની જે ચાવી હતી એ પોતાની રીતના જ મેળવી અને ખોલી અને એમાંથી આટલો મુદ્દામાં લઈ ગયો હતો બિલાલ શું કામ કરે છે બિલાલ છે એ એ કોઈક ખાતામાં કામ કરે છે અને જે મુદ્દામાલ હતો એના ખાતામાંથી જ પોલીસને રિકવર કરવામાં પોલીસ દ્વારા રિકવર કરવામાં આવે છે બિલાલ એ ખાતામાં કામ કરતો હતો અને એનો કોઈ અત્યાર સુધીનો ગુનાહિત ઇતિહાસ નથી મળ્યો અમે તપાસ કરી રહ્યા છીએ અન્ય જગ્યાએ પણ અમે પૂછતા છે આ બાબતે કરી રહ્યા છીએ બિલાલ અત્યારે જે માહિતી છે એમાં સુરતમાં જોવાની માહિતી છે પરંતુ અમે તપાસ કરી રહ્યા છીએ કેમકે ઘણા વર્ષોથી સુરત સુરતી તરીકે રહીએ છે પરંતુ કેટલા પેલા અગાઉ કોઈ જગ્યાએ રહેતો તો અમને એની તપાસ ચાલુ છે કઈ જગ્યા એ અત્યારે અમે એ ઉધનામાં જ કોઈ જગ્યાએ રહીએ છીએ એવી એને અમને માહિતી આપેલ છે